નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર ખૂબ જ ફેમસ છે. તો અત્યારે હાલ ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર 4 કરોડની કાર લાવ્યા છે. ખરેખર દોસ્તો, અત્યારે હાલ જેમ કે આપણા માટે ગૌરવનું વાત હોય એટલે દોસ્તો, આપણે જેમ કે કમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન વિક્રમ ઠાકોરને કહીશું, કારણ કે વિક્રમભાઈ ઠાકોર અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે ખૂબ જ જેમ કે તેમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે વિક્રમભાઈ ઠાકોર 4 કરોડની કાર લાવ્યા છે, નવી ગાડી લાવ્યા છે. તો દોસ્તો, જેમ કે તમે શુભેચ્છાઓ માટે દોસ્તો વિક્રમ ઠાકોરને દોસ્તો આપણે જેમ કે કમેન્ટ બોક્સની અંદર કોંગ્રેચ્યુલેશન લખવાનું ના ભૂલીશું. અને તેમના જન્મદિવસ માટે જેમ કે તેમના જન્મદિવસ ઉપર ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરે 4 કરોડની ગાડી લાવ્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ઇન્સ્ટાગ્રામ અને જેમ કે ફેસબુક અને યુટ્યુબની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમે આના વિશે શું કહેવા માગો છો એ પણ દોસ્તો જેમ કે કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલે, કારણ કે અત્યારે હાલ જેમ કે વિધાનસભાની અંદર જે જેમ કે ઠાકોર સમાજના જેમ કે કલાકારોનું જેમ કે તેમનું સન્માન કરવાનું હતું, પરંતુ દોસ્તો તેમનું સન્માન નથી કરવામાં આવ્યું. પરંતુ દોસ્તો જેમ કે વિક્રમભાઈ ઠાકોરે દોસ્તો જેમ કે બધાને જેમ કે આગવી ઓળખ કરીને તે 4 કરોડની કાર લઈને આપણા ઠાકોર સમાજની અંદર જેમ કે વિક્રમભાઈ ઠાકોરે જેમ કે નામ રોશન કર્યું છે. તો દોસ્તો, એમના માટે તમે કમેન્ટમાં શું